હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે સવારના આઠ અને વિડીયોની શરૂઆત કરી છે આપણે. તો નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગઈ, બધું થઈ ગયું. અને આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો તમને બધાને શ્રાવણ મહિનાના પહેલા સોમવારની હાર્દિક હાર્દિક શુભકામના. ભગવાન ભોળાનાથ બધાના જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી શુભેચ્છા તમને બધાને. અને અહીંયા જો દીવાબત્તી થઈ ગયા મારે, જો દીવાબત્તી થઈ ગયા છે મસ્ત મજાના. અને વરસાદ પણ વરસી રહ્યો છે. વરસાદ કંઈક આવો છે, જો વરસાદ આવે છે. તો છે ને માન્યાને મૂકીને આવી ગઈ હું. ચાલુ વરસાદ આજે મૂકવા ગઈ હતી, એટલે આજે છે ને નાયા વગર ગઈ હતી, કેમ કે રેનકોટ પહેરીને તો અહીંયા આટલું આમ પલળી જાય, પાણી અહીંથી ઉતરે ને ગળેથી બધે અને નીચે પગમાં એટલે તો પલળી જ જાય. એટલે મેં તો હાલો આજે આવીને નાહીશ, નહીં તો રોજ નાહીને પછી માન્યાને મૂકવા જાઉં. તો માન્યાને મૂકીને આવી ગઈ છું. વાગી ગયા છે આઠ અને એક કલાક છે આપણી પાસે. પહેલાં ચાલો ભગવાનની વાઈટું પૂરી થઈ ગઈ છે, પલાળી દઉં, મારા માટે ચા મૂકી દઉં, કેમ કે આજે હું રહીશ સોમવાર અને માન્યા મીશુ બે છે, તો મીશુને આજે જવાનું છે નવ વાગે, તો એને આજે બે લંચ બોક્સ લઈને જવાના છે. તો કે મમ્મી એકમાં ભાત વઘાર દેજે અને બીજામાં એ કંઈક એનું ફેવરિટ ગમે ફ્રૂટ લઈ રહી જશે કે ખાખરા ગમે કંઈક લઈ જશે, ચેવડો કે એવું. તો ચાલો ભાત વઘારવા છે. એક કલાક નહીં પણ પોણી કલાક જ છે મારી પાસે. પોણા નવે નીકળીશ ત્યારે નવ વાગે એને એક્ઝેક્ટ ત્યાં પહોંચાડવાની છે મારે. એટલે આજે ચાર ધક્કા છે, તો ચાલુ વરસાદે પાછી જઈશ મૂકવા માટે અને પાછા પલળશું ને એવું થશે ને. યોગામાં ખબર નહીં હવે આજે ચાલુ હશે કે નહીં, વરસાદ છે એટલે. તો વાઈટું પલાળી લઈએ. ચાલો જો અહીંયા વાઈટું પલાળી દીધી છે અને અહીંયા મારો ચા મૂકી દીધો તો એ પણ ઉકળી ગયો છે. મીશુને તો આજે જોઈએ, એને રોટલી કરી દઉં ખાવી હોય તો અત્યારમાં. ચાલો બાલ્કનીમાં મસ્ત પેલા ચા એન્જોય કરી લે વરસાદ સાથે. ચાલો અહીં મસ્ત વરસાદી વાતાવરણમાં ચાની ચુસ્કી લેતા લેતા આખા દિવસનું શિડ્યુલ મારા મગજમાં ચાલી રહ્યું છે કે આજે આખો દિવસ શું કામ કરવાના છે અને શું શું કરવું છે. એ ચા પીતા પીતા અહીંયા હું વિચારી લઉં કે નાસ્તો કરતી હોય તો પણ વિચારી લઉં. સવારનો નાસ્તો મારો બાલ્કનીમાં જ હોય છે. તો આવી રીતે કંઈક સવારની શરૂઆત થઈ મારી. તો આપણા માટે થોડીક દસથી પંદર મિનિટ કાઢી અને આવી રીતે શાંતિથી બેસી અને ચા કે નાસ્તો એન્જોય કરવાનો સવાર સવારમાં, હે ને? બાકી તો આખો દિવસ આપણા માટે ટાઈમ આપણે કાઢી શકતા જ નથી.
ચાલો, ચા પીવાઈ ગયો. હવે કિચનનું કામ ઉપાડી. આજે ફુલ energy સાથે દિવસની શરૂઆત કરવાની છે. આપણે એક્ટિવ રહેવાનું છે આજે, ફૂલ એક્ટિવ, <laughs> કેમ કે થોડોક બપોર સુધી બિઝી બિઝી ડે હોય એટલા માટે. કેમ કે સ્કૂલે ચાર વાર જવાનું ને આવવાનું છે, એટલે તમે સાડા ચાર કિલોમીટર સ્કૂલ છે, જવાનું આવવાનું ચાર વાર ગણી લ્યો કેટલી વાર થાય. અને ઘરનું વચ્ચે વચ્ચે કામ કરવાનું, જવાનું, આવીને કામ કરવાનું, બે કલાક વળી જવાનું, બે કલાક કામ કરવાનું, પાછું જવાનું, એવું બધું છે. ચાલો, તો અહીંયા હું આવી ગઈ છું કિચનમાં. ફ્રેશ થઈને દીવાબત્તી પૂજા બધું થઈ ગયું. માન્યા સ્કૂલે જતી રહી અને દૂધના કામ પણ બધા થઈ ગયા છે. દૂધ મેળવવાનું હોય, ગરમ કરવાનું હોય, છાશ કરવાની હોય, ગોળા વિછળવાના હોય, બધા કામ પતાવી દીધા છે. અને અહીંયા હવે લીધા છે મેં વાસણને, તો વાસણ ગોઠવી અને પછી અહીંયા છે ને રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈશ. સવારમાં મારે નવ વાગે ને ત્યાં મારે શાક ને એવું તો બની જ ગયું હોય રોજે, કેમ કે નવ વાગે હું યોગામાં જાઉં એ પહેલાં શાક કંઈ બનાવી લઉં અને લોટે બાંધી લઉં. પછી હું આવતા આવતા મારે સવા દસ વાગી જાય અને અગિયાર વાગે ત્યાં મીશુને રેડી થવાનું હોય, એટલા માટે સવારમાં શાક તો મારે બની જ જાય. અને આજે તો મીશુને નવ વાગ્યામાં જવાનું છે એટલે ભાત વઘારવાના છે અને મારે છે સોમવાર, એટલે આજે બધું જ સવારમાં પતી જશે કામ. અને અહીંયા મીશુ માટે બને છે રોટલી, કેમ કે એને નવ વાગે આજે જશે એટલે જમીને તો નહીં જાય, એટલે મેં કીધું નાસ્તો કરી લે અત્યારમાં, તેના માટે એક રોટલી બનાવી છે. અને ચા છે એ તો મારી સાથે જ એનો બની ગયો હતો, કેમ કે એને છે ને ઠરેલો પીવો હોય, એ ગરમ પીએ નહીં એટલા માટે. તો અહીંયા કામ કરતાં કરતાં મારે બેકગ્રાઉન્ડમાં મુરલી વાગી રહી છે. મસ્ત પોઝિટિવ વિચારો સાથે અહીંયા બધું કિચનનું કામ થઈ રહ્યું છે, તો સાથે સાથે મેડિટેશન પણ થઈ જાય, કેમ કે ઘરનું વાતાવરણ અત્યારમાં મસ્ત શાંત હોય. મીસુ એનું હોમવર્ક કરતી હોય, વાંચતી હોય અને હું મારું કામ કરતી હોય, એકદમ શાંત વાતાવરણ હોય. તો આજે મીસુને લખવાનું હતું એટલે મારે મુરલી ચલાવવી હોય ને તો ચાલી શકે, વાંચતી હોય તો પછી હું એ ના હોય ત્યારે કરું. અને અહીંયા મસ્ત ભગવાનના વિચારો, પોઝિટિવ વિચારોથી ને જમવાનું બને છે. આપણે જેમ વસ્તુમાં મસાલા કરીએ ને એવી જ રીતે આ એક પોઝિટિવ વિચાર છે, એ મસાલો જ છે જે ખાવામાં ભળી જાય અને એ ખાવાનું જ્યારે આપણે ખાઈને ત્યારે પોઝિટિવ વિચાર રોજ આવે તમને, અને આ ખાવાનું છે એ મસ્ત અમૃત બની જાય, એમ કહેવાય એક પ્રસાદ બની જાય ભગવાનનો. તો બાબાની યાદોમાં આજે તો મસ્ત મેડિટેશન સાથે, શુદ્ધ વિચારો સાથે અહીંયા ખાવાનું બની રહ્યું છે. અને અહીંયા આ રાઈસ છે મીસુને લઈને જવાના છે આજે સ્કૂલે, તો માન્ય આવીને ખાશે. અને અહીંયા આવા જ વિચારો સાથે હું જમવાનું બનાવતી હોઉં છું. તમે લોકો કેવી રીતે બનાવો એ કહેજો. ઘણા લોકો ભજન સાંભળતા હોય, ભગવાનનું કાંઈ બીજું પણ સાંભળતા હોય, એ રીતે બધા બનાવતા હોય, તો તમે કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, હાઈપ આપવાનું ભૂલતા નહીં. ચાલો જો ગાઈઝ, અહીંયા રાઈસ બની ગયા છે. મીસુને રેડ જેવા ખાવાતા, એ કે પીળા ન બનાવતી, તો બની ગયા છે. ઠારવા મૂક્યા થાળીમાં.
ટાઈમ થઈ ગયો છે જવાનો, દસ મિનિટની વાર છે, દસ મિનિટે તો ત્યાં પહોંચીએ અમે. તો વાગ્યા છે કેટલા? સાડા અગિયાર. પાછો ફરીથી સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. મીસુને મૂકીને આવીને છે ને ફટાફટ મેં પેલા યોગા જોઈન કર્યા છે. ઓનલાઈન હતા એટલે પહોંચાણું, બાકી પહોંચાત નહીં આજે, કેમ કે નવ વાગ્યાનો ટાઈમ હોય ને તો ન પહોંચાય. આજે સાડા નવથી સાડા દસનો ટાઈમ હતો, તો એ પૂરું થતાં થતાં પોણા અગિયાર થઈ ગયા. અને પછી ફટાફટ કામ બાકી હતું એ કર્યું. હજી કપડાં તો મશીનમાં છે, કેમ કે મશીને હારો હાર લોહી પીધું છે. મશીન એ ખરાબ થઈ ગયું છે, કેમ કે પાણી જે લેતું હોય ને એ બંધ નથી થતું લેવલ ઉપર. બે દિવસ ત્રણ દિવસ છે ને હું રોજ થ્રી ઉપર રાખું ને લેવલ તો નહોતું ચાલતું. આજે ટુ ઉપર બે દિવસથી ચાલતું હતું, આજે ટુ ઉપર ન ચાલ્યું. તો માંડ માંડ એમાં કેટલી વાર મહીથી પછી હાલે છે, હજી મશીન ફરે છે. કામ બધું થઈ ગયું. ચાલો માન્યાને લઈ આવું. વરસાદ ચાલુ છે, જો અહીંયા રેનકોટના ગાભા પોટલા લઈ લીધા છે ભેગા, એટલે વાર લાગે થોડીક તેડવામાં, કેમ કે રેનકોટ પહેરીને આવીને વરસાદ હોય એટલે થોડીક વાર લાગે. ચાલો તેડી આવું, પછી આવીને મળું. મોબાઈલ ઘરે જ મૂકીને જઈશ કે બધું ભેગું કેટલું ખાચવવું એવું. તો સ્કૂલેથી આવી ગયા અને માનુબેન જો શું ખાય છે? રાઈસ. હે ને, રાઈસ ખાવ છો ને? પછી એક ફ્રૂટ ખાવાનું છે પછી, ઓકે? થોડી વાર રહીને.
આટલું બધું તીખું.
કાંઈ તીખા નથી, મરચું જ નથી નાખ્યું, મરચું જ નથી આવ્યું. ખોટા એવા એક્ટિંગ કરમાં, એ જ મરચા વગરના જ રાઈસ છે, હે ને? એ જેમાં છે ને હળદર નથી નાખી, દીદીને હળદર વગર ખાવા થઈ કે મમ્મી એવા ઓલા આપણે સાઉથમાં હોય ને એવા કલરના કરી દઈએ કે, એટલે એવા કલર બનાવ્યો છે, હે ને? તો ચાલો આવી ગયા, જમી લઈએ અને પછી સુઈ જાય. ગાભામાંથી નવરા ન થાય, કેમ કે રેનકોટ પહેરીને જાય ને તો કપડાં તો પલળી જ જાય, એટલે આવીને બદલાવા તો પડે જ. એટલે કપડાં એટલા બધા થઈ જાય ને કે વાત પૂછોમાં. તો કપડાં મશીનમાં હતા નહીં તો સૂકવી દીધા, માની જમવા આપી દીધું. ચાલો હું જમી લઉં. મારે છે સોમવાર, એટલે જમવામાં એવું છે હું દૂધ ને કેળું ખાઈશ. તો ચાલો જમી લઈએ. તો ગાઈઝ વાગી ગયા છે હવે સાંજના સવા છ અને હવે પાછો વિડીયો લીધો છે, કેમ કે પછી તો એટલું બીઝી બીઝી રૂટીન હાલતું હોય ને. માન્યાને મીસુને લઈ આવી અને માનું પણ આવી ગઈ. જો ક્યાં ગઈ માનું? તો માનું આવી છે, તો માનુને ભૂખ લાગી હોય તો એને આપણે બનાના આપી દીધું છે. અને જો માનુને હવે નાસ્તો ચાલશે, તો માનું શું ખાવાની છે?
ધડ ધડ બનાના.
માનું છે ને કોમ્પિટિશનમાં બટકું મોટું ભરી લીધું. મમ્મી યારે કોમ્પિટિશન લગાવ્યું છે માન્યા, હે ને? તારું હોમવર્ક આવ્યું છે ટ્યુશનનું? તો કરવા માંડો મારો દીકરો, પછી કહીએ. જો અત્યારે મહેંદીને કોન પાછો તો મેં હંતાડી દીધો, ત્યાં તારા હાથમાં આવી ગયો. લાય હવે ફેંકી જ દેવો છે, રાખો જ નથી. અત્યારે આંગણા નથી કરો દીદી. જો હમણાં સાતમાં પાંચની જ વારે દીદી ભૂખ ભૂખ કરતી આવશે હમણાં. એને ભૂખ લાગી હોય, હવારની વહી ગઈ જાય બિચારી. જો ગુવાર મેં કાઢ્યો હે, હું કરતી હતી એડિટિંગ, વચ્ચે ફોન આવી ગયો. ફોનમાં એવું થાય છે અહીંયા છે ને અંદર નેટવર્ક આવે ને ફરજિયાત મારે બાલ્કનીમાં જવું પડે. તો ચાલો ગુવાર બટેકાનું શાક બનાવું. મારે અત્યારે એકટાણું કરવાનું છે, મારા માટે રોટલો કરીશ ને માન્ય મીશુ માટે રોટલી બનાવીશ. ચાલો જો અહીંયા પ્લેટ થઈ ગઈ છે રેડી. મરચા, અથાણું, મસ્ત મજાનું ગુવારનું શાક છે અને અહીંયા રોટલો છે. અહીંયા માન્ય મીશુ માટે રોટલી છે. જો મીશુએ તો મરચું લીધું, જોજો તીખું ન હોય. અને અહીંયા ઠંડી ઠંડી છાશ. ચાલો જો જમીને થઈ ગયા છીએ ફ્રી. માન્યાબેન બેસી ગયા છે હોમવર્ક કરવા માટે અને મીસુ કંઈક ટાઈમ પાસ કરતી હતી. Wow, very nice, very nice. વાંચવા લખવાનું છે ને?
સન્ડેના કરી લીધું તો બધું ભેગું થયું હતું.
એવું છે? હા, તો ફરીથી બેસી જાઓ. અને માન્યામાં માન્ય જો પેજ ગણે છે કેટલા લખવાના છે.
હમણાં બેસી જાઓ. એ પાંચમી વાર ગણે છે. લખવા કરતા.
અહીંયા હવે જો અત્યારનું બધું પતી ગયું, અહીંયા સવારની તૈયારી. તો અહીંયા અજમા પલાળ્યા છે. અજમા છે ને પહેલાં પાણી નાખી દીધું, પછી ઉપરથી અજમા નાખ્યા છે એટલે હલાવવા પડશે. અને આમાં તકમરિયા પલાળી દીધા છે, આમાં બદામ પલાળી દીધી છે અને અહીંયા રાજમા પલાળવા છે. કાલે બનવાના છે રાજમા ચાવલ. મીસુ કે મમ્મા રાજમા ચાવલ બનાવ. ચાલો વીખી નાખી ચકુ, જો આવી હોતી ગઈ.